પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ પ્રાથમિક શાળા ખાતે ફરજ બજાવતા છગનભાઈ રાઠોડ અઢાર વર્ષ મેમદાવાદ ગામની પ્રાથમિક શાળામાં નોકરી કરી આચાર્ય સુધી જવાબદારી સંભાળી. તેમની બદલી રાધનપુરના લજપતનગર ખાતે થતાં તેમનો માનભર ભવ્ય વિદાય સમારંભ યોજાયો. મેમદાવાદ ગામ ખાતે આવેલા પ્રાથમિક શાળા ખાતે છેલ્લા અઢાર વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવતા છગનભાઈ રાઠોડની રાધનપુરના લજપતનગર ખાતે બદલી થતાં સમગ્ર મેમદાવાદ ગામજનો દ્વારા તેમને ગામની અંદર વિદ્યાર્થીઓને બાળકોને સારું શિક્ષણ આપીને બાળકોને સારું ઘડતર આપ્યું છે, ત્યારે ગ્રામજનો દ્વારા તેમની બદલી થતાં ભવ્ય વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજ રોજ ત્રણ બે બે હજાર છવ્વીસના દિવસે અમારા મેમદાવાદ પે સેન્ટરના પૂર્વ શિક્ષક એટલે છગનભાઈ રાઠોડ, છગનભાઈ રાઠોડની રાધનપુર મુકામે લજપતનગર શાળામાં બદલી થઈ. એના નિમિત્તે આજે એમનો વિદાય સમારંભ, વિદાય સત્કાર સમારંભ રાખ્યો. છગનભાઈ અમારા પે સેન્ટરના આચાર્ય તરીકે ખૂબ સારી ભૂમિકા ભજવી છે અને પોતામાં એક વહીવટી કુશળતા ખૂબ સારી છે. એ વહીવટી કુશળતાથી એમણે આખા સેન્ટરનો વહીવટ ખૂબ સારી રીતે કર્યો છે. ભલે ચાર પાંચ મહિના સુધી એ પે સેન્ટર આચાર્ય રહ્યા, ખૂબ સારું કામ કર્યું છે. આજે એમના વિદાય સમારંભમાં સમગ્ર મેમદાવાદ પે સેન્ટર શાળા, પે સેન્ટરના તમામ આચાર્યશ્રીઓ, અમારા સીઆરસી કોઓર્ડિનેટર તેમજ આખું સમગ્ર મેમદાવાદ ગામ મળી અને ખૂબ સારી રીતે એમનો વિદાય સત્કાર સમારંભ કર્યો. અને છગનભાઈને તમામ મેમદાવાદ ગામ વતી, મેમદાવાદ પે સેન્ટર વતી અને તમામ પે સેન્ટરના આચાર્ય વતી અને સીઆરસી કોઓર્ડિનેટર વતી હું ચતુર્દાન ગઢવી ખૂબ ખૂબ અને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અમારા આજના આ કાર્યક્રમમાં અમારા તાલુકા પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ એ પણ ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારો કાર્યક્રમ થયો. આ બધા વતી હું છગનભાઈને ભવિષ્યમાં ખૂબ સારું કામ કરે એવી શુભકામનાઓ પાઠવું છું. જય માતાજી, જય સરસ્વતી.
પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.